D N T V, a leading local news channel of Vadodara.
ગોત્રી રોડ પર આવેલ ગોકુલ પાર્ટી પ્લોટ પાસે એક કારમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગોકુલ પાર્ટી પ્લોટ પાસે કારમાં મૃતદેહ મળી આવ્યો હતો. મળતી માહિતી અનુસાર હાર્ટ એટેકને કારણે મોત થયું હોવાનું જાણવા મળ્યું હતું. ગોધરા ખાનગી હોસ્પિટલના કર્મી હોવાનું બહાર આવ્યું છે, ત્યારે ગોત્રી પોલીસે આ બનાવની જગ્યાએ પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર મરણ જનાર વિશાલ પટેલ સૂર્યોદય હોસ્પિટલ ગોધરામાં ફરજ બજાવે છે. ગત રાત્રે આઠ વાગ્યાથી ત્યાં ગાડી પડી રહી હતી અને સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટની આસપાસ પોલીસને વર્દી મળી હતી, ત્યારે મરણ કટ ત્યારે મરણ જનારની ઉંમર સુડતાલીસ વર્ષ હોવાનું જાણવા મળ્યું હતું.
હા, એ મને કે મને મને પૂછ્યું કે એમ મને પૂછ્યું, બસ મેં કીધું.
કાલે લગભગ પોણા આઠ આઠ વાગે આ ગાડી અહીંયા પાર્ક કરેલી હતી અને એ વખતે કોઈ નહોતું અંદર. પછી સવારે હું ઉઠ્યો સાડા છ ત્યારે એ પાછળની સીટમાં એ ભાઈ બેઠેલા હતા. એટલે મેં એવું વિચાર્યું કે કોકને ત્યાં આવ્યા છે ઇમરજન્સીમાં, રાત્રે ડ્રાઈવર હશે તો આરામ કરતા હશે, બસ બીજું કંઈ ખબર નથી.
કેટલા વાગે તમે આ રાત્રે, અંદાજિત રાત્રે કેટલા વાગે
આઠ આઠ વાગે ગાડી અહીંયા પાર્ક હતી અંદાજે.
તમે અંદર જોયું તો અત્યારે શું જોવા મળ્યું?
અત્યારે એ ભાઈ પાછળની સીટમાં ઢળી પડેલા જોવા મળ્યા.
તમે કોઈને જાણ બાણ કરી ખરી અંદર?
એટલે અહીંથી જ જાણ કરી અમે, જે પેલા એમને જાણ કરી, કચરો લેવા આવે છે ગાડીવાળા ભાઈએ, એટલે ફોન કર્યો પોલીસ સ્ટેશન.
આપનું નામ?
સંજય ગાંધી. એમાં મેં નથી જોયું કે એમની સાથે કોઈ હોય. સાંજે બી, એટલે રાત્રે બી મેં નથી જોયું અને સવારે પણ મેં નથી જોયું.
રાતની ગાડી પડી છે?
રાતની આઠ વાગ્યાની ગાડી અહીંયા હતી.